નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું Jignesh Mehta. Bardoli senior citizen hall ખાતે આજરોજ can academy દ્વારા ટેકવન્ડો 2024ની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતમાંથી 8 જેટલા જિલ્લાઓમાંથી 150થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો. સુરત જિલ્લાના બારડોલી ખાતે can academy દ્વારા 24મું ટેકવન્ડો ચેમ્પિયનશિપનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આજ રોજ બારડોલી ખાતે યોજાયેલી ચેમ્પિયનશિપમાં વિવિધ જિલ્લાઓમાં 400થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને તેમની કુશળતા અને મહેનતના આધારે શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધાની શરૂઆત ગુજરાતના સ્ટેટ આઈટીએફ ટેકવન્ડો એસોસિએશનના પ્રેસિડેન્ટ સ્વાતિ ઠાકર દ્વારા થઈ હતી. ચેમ્પિયનશિપમાં ખેલાડીઓએ ટેકવન્ડોના વિવિધ કેટેગરીઝમાં સ્પર્ધામાં ભાગ લીધો હતો.
હું Swati Thakar, Gujarat State ITF Taekwondo Association president. આજે બારડોલીમાં ગુજરાતની સ્ટેટ ચેમ્પિયનશિપ અહીંયા ટેકવોન્ડોની યોજવામાં આવી છે, જેમાં 8 ડિસ્ટ્રિક્ટના 150થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને આ વખતે ગુજરાતને એક સૌભાગ્ય છે કે નેશનલ પણ બારડોલીમાં થઈ રહી છે, તો આમાંથી સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓ નેશનલમાં રિપ્રેઝેન્ટ કરશે અને અમે આશા રાખીએ કે આવનારા વર્ષોમાં ગુજરાતના વિદ્યાર્થીઓ ઓલિમ્પિકમાં પણ રિપ્રેઝેન્ટ કરે. Thank you.
ખેલાડીઓએ ઉત્કૃષ્ટ રમતવીરતા, શિસ્ત અને સંગઠનાત્મક કુશળ પ્રદર્શન કરીને દર્શકોના મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ચેમ્પિયનશિપમાં પ્રસિદ્ધ ટેકવન્ડો માસ્ટર અને નિષ્ણાત નિર્ણાયકોએ ભાગ લીધો હતો, જેમણે તમામ રમતગમતની સ્પર્ધાઓનું નિરીક્ષણ કર્યું હતું. આ સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન ડાયરેક્ટર સાગર ઠાકોરના નેજા હેઠળ થયું હતું. તમામ સ્પર્ધકોએ અને વિજેતાઓએ મેડલ અને સર્ટિફિકેટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ચેમ્પિયનશિપમાં સફળ આયોજન માટે તમામ ખેલાડીઓ, કોચ, સ્વયંસેવકો અને સહયોગીઓનો આભાર માનવામાં આવે છે.
મિલન પટેલ, સત્યકામ પટેલ, અમે બરોડાથી ટીમ લઈને આવ્યા છે અને ગુજરાતની 20મી સ્ટેટ ચેમ્પિયનશિપ આઈટીએફની થઈ રહી છે, તેની અંદર અમે પાર્ટિસિપેટ કરાવ્યા છે. અને મેડમ સાગર, સ્વાતિ મેડમ અને સાગર સર દર સાલ અમને બોલાવે છે. એમનો ખૂબ જ સપોર્ટ છે અને હંમેશા અમને એન્કરેજ કરે છે. અમારા સ્ટુડન્ટ્સને પણ એન્કરેજ કરતા હોય છે અને હંમેશા અમે લોકો એમના આભારી રહીએ છીએ કે ભાઈ, દર વખતે અમને બોલાવે છે. સાથે આ સ્ટેટ ચેમ્પિયનશિપ થઈ રહી છે, આવનાર ડિસેમ્બર મહિનાની અંદર નેશનલ ચેમ્પિયનશિપ પણ થવાની છે. એની અંદર પણ અમે આશા રાખીએ છીએ કે ઘણો સારો અમારો પ્રદર્શન રહે અને અત્યારે જે બધા આવ્યા છે બધાને અમારું ગુડ લક. Thank you.
નામ મહેક ચૌધરી છે. હું પાછલા 16 યર્સથી ટેકવોન્ડો સાથે જોડાયેલી છું. હું ઇન્ટરનેશનલ અને નેશનલ મેડાલિસ્ટ પણ રહી ચૂકેલી છું અને હું નેશનલ રેફરી પણ રહી ચૂકેલી છું. હાલમાં બારડોલી ખાતે સ્ટેટ યોજાઈ રહી છે અને ડિસેમ્બર 2024માં બારડોલીમાં જ ગુજરાતમાં નેશનલ પણ યોજાઈ રહી છે, તો હું આશા રાખું કે આપણું ગુજરાત જ ચેમ્પિયન બને. Thank you.